નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે શેઠની કમાણી દરિયામાં ડૂબી બનેલી ઘટના છે. પંચમ ખંડનો વાણિયો જાવા દ્વીપ ગયો. બાર વર્ષ વેપાર વણજ કરી અઢળક કમાઈ, માયાનું વહાણ કઠોકઠ ભરી પોતાના વતન ભણી વહ્યો આવે છે. એમાં દરિયામાં તોફાન જાગ્યું. હાલક ડોલક થતા શેઠ સમુદ્રમાં ફેંકાઈ ગયા ને વહાણ ગેબલોપ થયું. શેઠને લાકડાનું પાટિયું હાથ આવતા માંડ એના આધારે દરિયાના કાંઠે ફેંકાઈ ગયા. કિનારો આવ્યો ને પોકે પોકે રડવા લાગ્યા. શેઠને રડતા જોઈ લોકો ભેગા થઈ પૂછવા લાગ્યા કે ભાઈ, શું દુઃખ છે? શેઠ કહે, મારી જિંદગીની કમાણી દરિયામાં ડૂબી ગઈ. લોકો કહે, ફરિયાદ કરો ને. શેઠ કહે, કોને? લોકો કહે, રાજાને. શેઠ કહે, અરે ભાઈ, કોઈ ચાચિયા ચોર લૂંટારા લૂંટે તો રાજાને ફરિયાદ થાય, આ તો કુદરતી આફત કહેવાય. લોકો કહે, શેઠ, અહીં તો રામ રાજાનું રાજ છે, અમારે તો કાયદો છે કે પ્રજાને કોઈ પ્રકારે નુકસાન થાય ને રાજાને રાવ કરે તો રાજા પાછું અપાવે અથવા રાજા ભરપાઈ કરે છે. આ દેશના રાજા મહાન છે. એવા સુમાત્રા, મલાયા, સિયામ વગેરે દેશોમાં રામવંશી રાજાઓનું રાજ હતું ને જે ગાદી આવે તે રામ રાજા કહેવાતા. શેઠને તો એમ લાગ્યું કે આ લોકો મારી પરિસ્થિતિ ઉપર હસી ઉડાવી રહ્યા છે, મને બનાવતા લાગે છે, પણ વાણિયો છે ને, એટલે વિચાર્યું કે લાગે તો તીર, નકર થોથા તો છે જ ને. શેઠે એ રાજસભામાં આવી રાજાને નમસ્કાર કરી પોતાનું વૃત્તાંત કહ્યું. રાજાએ દીવાનને આજ્ઞા કરી, પ્રધાનજી, વરુણદેવ એટલે કે દરિયાપીરને લખો કે શેઠનું વહાણ અમારી હદમાં ડૂબ્યું હોય તો પાછું આપી દે. દીવાને પત્ર લખીને શેઠને આપ્યો ને શેઠ અચંબો પામતા વિચારતા ચાલ્યા કે આ તે સ્વપ્ન છે કે સાચું? પોતાના હાથના કાંડામાં દાંત ભરાવ્યા. નક્કી થયું કે સ્વપ્ન નથી, જાગું છું. દીવાને લખેલ કાગળને દરિયાકાંઠે આવી શેઠે સમુદ્રમાં ઘા કર્યો, પણ પત્ર કાંકરો જાય એમ પાણીમાં ગયો. શેઠે વધુ આશ્ચર્ય અનુભવ્યું અને ઘડીક ઊભા રહ્યા ત્યાં તો દૂર દૂર પોતાનું જ વહાણ દર્શાણું. નજીક આવ્યું ત્યાં તો ઓળખી ગયા. એના જ માણસો ખારવા વગેરે કહેવા લાગ્યા છે, અરે શેઠ, તોફાનમાં તમે દરિયામાં પડી ગયા, અમે પણ માંડ બચ્યા, વહાણોથી મછવો મોકલ્યો. એમાં બેસી શેઠ વહાણમાં આવ્યા. અનહદ ખુશી થઈ. વહાણની તેજુરીમાંથી હજાર સોના મોર લઈ પાછા મછવામાં બેસી એ રામ રાજાના શહેરમાં આવી રાજસભામાં પહોંચી એ રાજાના ચરણે સોના મોહર ધરી બોલ્યા, બાપુ, આપના પુણ્ય પ્રતાપે મારી લાખોની સંપત્તિ ઉગરી, એટલે હું આ ફૂલ પાંખડી આપને ભેટ ધરું છું. રાજા કહે, શેઠ, શું વાત કરો છો? આવી રીતની ભેટ અમે પ્રજા પાસેથી લેતા નથી. જો લઈએ તો જળ દેવતા અમારી આજ્ઞા ન માને. અને શેઠ, તમારા દેશમાં રાજાઓ વસ્તી પાસેથી આવી ભેટ સ્વીકારે? શેઠ, હા બાપુ, જો ન આપીએ તો અમારા ઘરબાર એ હરરાજ કરે. રાજા, ત્યારે યથા રાજા તથા પ્રજા. તમારા દેશમાં અન્યાય અરાજકતા ખરી? શેઠ, એવું ચાલે. રાજા કે, તો તો વરસાદ કેમ વરસે ને તમો બધા જીવો કેમ? શેઠ કે, વરસાદ વરસે ને જીવીએ પણ ખરા. રાજાએ દીવાનને હુકમ કર્યો કે બારે મેઘને બોલાવો. બારે મેઘ મૂર્તિમાન થઈ ગઈ, રાજા સમક્ષ ઉભા રહ્યા. એટલે રાજાએ બારે મેઘને પૂછ્યું કે તમે આ શેઠના મલકમાં વરસો છો? બાર મેઘ કહે, ના, આ માણસના મુલકમાં અમે નથી વરસતા. રાજા કહે, ત્યારે કોઈ તેરમો મેઘ છે? બાર મેઘ કહે, તેરમો મેઘ અમારો ભાઈ છે કાણિયો, એને બોલાવી પૂછી જુઓ. રામ રાજાની સભામાં બોલાવવાથી કાણિયો મેઘ એ હાજર થયો. રાજાએ એને પૂછ્યું કે કાણિયાભાઈ, તું આ શેઠના દેશમાં વરસે છે? અને ત્યારે કાણિયો કહે, હા બાપુ, હું એના જ મલકમાં વરસું છું. રાજા કહે, એના દેશમાં પાપ, કપટ, અરાજકતા છે તોય? કાણિયો કહે, હું પણ એવો જ છું. સાજી આંખ તરફ જળબંબોળ કરું ને ફૂટેલી આંખ તરફે દુકાળ પાડું. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું. જય શ્રી કૃષ્ણ.